જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? તો આજે આપણે કંઈક નવીન જ વસ્તુ બનાવી છે. જો આપણે જે પેલા બોર્ડ રિપેરિંગ કર્યું એમાં લાઇટમાં આપણે બે ખોખું નીકળ્યું હતું. આપણી પાસે આલી આ માલી મોટર હતી, જે પંખી આવે એ પંખી આપણે કીધું, મોટર નહીં કઈ, કેમ કે મોટર આપણે આ કણે હાજરમાં નથી, તમને દેખાય નહીં અમે મોટર કઈ. આ છે પંખી, અને આની અંદર આપણે આ ઓલું નવીન વસ્તુ જે લાવ્યા હતા ધુવાણા કાઢે એ ફિટ કરવાના છે. પછી જોઈશું આપણે અહીંથી કેવો ધુવાણો ફેંકે. કેમ કે આ પણ નાની પંખી છે, પણ આને આ પણ નાનું સાધન છે, તો આને ફટાફટ આમાં ફિટ કરી નાખી. તમે જોવો તમે આ રીતનું ફિટ થાય છે ને, અહીંયા આપણે કંઈક પાણી પડે એવું રાખશું. આ રીતનું આડું આપણે શીશી ગમે એવું કંઈક જુગાડ કરીને બનાવશું, અથવા તો નાની શીશી બાળકોને જે ઓલા ફુવારાની ખાવાનું આવે એ આપણે લઈ આવશું, એની પણ આ બની શકે. અને આને ફિટ કરી આ રીતની ગ્લુગન મારી પછી આને ચાલુ કરી દઈશું. આની અંદર આપણે લિથિયમ સેલ ચડાવી કે પછી આપણી પાસે ડ્રોનની નાની બેટરી પડી છે, બેટરી રાખી જરા કોમેન્ટ કરી નાખજો. અત્યારે તો આપણે આને ખાલી ચાર્જિંગના દોરડા ઉપર જ હકાલવાના છે. બાકી જો મોટર આપણે આ રીતની ફિટિંગ પણ કરી નાખી છે અને આપણું બોર્ડ પણ મસ્ત અહીંયા ફિટિંગ થઈ ગયું છે. જુઓ તમે આગલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે બોર્ડ પણ રિપેરિંગ કર્યું અને આપણા એક માયક પણ અહીંયા રાખી દીધું છે અને આ માયકનું આપણે વાયરિંગ બાકી છે. બહુ જલ્દી આપણે માયક પણ રેડી કરી નાખશું. તો ફટાફટ આમાં હોલ પણ નાખી, તમારો ટાઈમ બરબાદ નથી કરવો એટલે આ તમને નહીં દેખાડી શકું. ફટાફટ હોલ કરીને આમાં બે હાર દે, પછી કંઈક જુગાડ કરીને વાંહે પાણી ફેંકે એવું ફિટ કરી દે. જોતા રહ્યો વીડિયો, ફટાફટ આપણે આ કામ કરી નાખીએ. ફાઇનલી આપણે આમાં ફિટ પણ કરી નાખ્યું છે ને આનું વાયરિંગ પણ થોડું ઘણું કરી નાખ્યું. અત્યારે આપણે હાલમાં કાંઈ એવું વસ્તુ જીડું નથી, પણ બીજા વીડિયો તમને આના થોડી ક્લિપ દેખાડી દઈશું અહીંયા જે ફિટ કરી. અને પંખી પણ જો મસ્ત ચાલુ થઈ જશે. એકવાર આપણે આને પાછળ થોડું થોડું પાણી લગાવી દઈશું અને પછી આને ચાલુ કરશું આપણે. પાણી બધું ઉડી ગયું છે. જો હવે આમાં કાયદેસર રીતે ધુમાડા કાઢે છે. હવે તમને કઈ રીતે દેખાડું, એક મિનિટ કેમેરામેનને કહીશ થોડીક વાર બંધ કરી દયો. અત્યારે જો આપણે પોતા તરીકે આ એક જરા કાપડું લુગડું આપણે કાપી લીધું છે અને આપણે પાછળ લગાવશું. જો આગળ હવે આ તમને દેખાતું હોય કે ન દેખાતું મને નથી ખબર, પણ આ ધુમાડો ફેંકે છે, તમને લાઈટ રાખું એટલે દેખાય છે. જો આ રીતનો આ ધુમાડો ફેંકે છે. આપણે નાના માટે આપણે કંઈક બીજું ઉપયોગ કરવું પડશે, કેમ કે પાવર પણ ઓછો પડે છે. અને આમ ઠંડી હવા આવે હાવ. જો જો.
આ રીતનું આપણે આ બનાવી મીની એસી એક રીતે કહી શકીએ. જો કે આ આપણને ઠંડી હવા ન દઈ શકે, પણ આપણી પાસે જે ટ્રાન્સફોર્મર હોય એટલે કે જે કોયલ હોય, વસ્તુ ગરમ થતું હોય એની પાસે તમે આ રાખી શકો અને એને ઠંડક મળી શકે છે. જે નાનું વસ્તુ હોય ગરમ થતું હોય બહુ, એના માટે આપણે બનાવેલું છે. આપણી પાસે એક આ બાર વોલ્ટનું આપણે એડેપ્ટર છે જે ગરમ થઈ જાય છે, આ એના માટે આપણે બનાવેલું છે. અને પાછળ આપણે એક શીશી ચોંટાડી દઈશું પાતળી જે નાની આવે, અથવા તો આપણે જે આપણે ઓલી નખ રંગવાની આવે એ પણ ચોંટાડી દઈશું, બીજી નહીં જડે તો. બાકી અત્યારે આ રીતનું થઈ ગયું છે. જો આટલા આટલા ધુમાડા કાઢે છે ને આવું બધું છે. જો આમાં હું એકવાર પાણી થોડુંક અડાડીશ કેમ થાય. જો જ્યારે પાણી અડે ત્યારે જાજો આપણે ધુમાડા કાઢે છે. અને જે પોતું છે ને એ આપણે એક ચમ એટલું બધું પાણી ન આપીએ કે આમાંથી, જેમ કે આ મશીનને થોડું થોડું સુઈને લેવું પડે. અને જો પાણી હોય ને ડાયરેક્ટ તો કાયદેસર અહીંયા કણે ધુવાણાના ગોટા નીકળે. બાકી એ આપણે બીજા વિડીયોમાં દેખાડી દઈશું. આપણે એક નવી શોધ કરી છે, બનાવી આપણે મીની એસી કહી શકીએ. બાકી કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરો, અને આવી જ વસ્તુ આપણે બનાવતા રહીશું. અને આવી આવા વીડિયો તમને ગમતા હોય તો કોમેન્ટ કરો, અને આપણે મળીએ એક બીજા વિડીયોમાં આવું કંઈક નવીન વસ્તુ સાથે. જય માતાજી.